જ્યારે સુરત લોકસભા બેઠક ભારે ચર્ચામાં આવી છે, કારણ કે જ્યાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનો ઉમેદવાર ઉમેદવારી પત્ર રદ થાય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. વાત એવી છે કે કોંગ્રેસના ઉમેદવારે તેમની ઉમેદવારી પત્રમાં દર્શાવેલી ટેકેદારોની સહી ટેકેદારોએ ન કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો કોંગ્રેસે સુરત લોકસભા બેઠક પર નિલેશ કુંભાણીની ટિકિટ આપી છે અને આ બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનો વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે.
જનતા પાર્ટીની વિરુદ્ધ સમગ્ર Gujarat માં એક માહોલ બનેલો છે અને આ ભાજપ વિરુદ્ધનો માહોલ છે ત્યારે એન can પ્રકારે તટસ્થ ચૂંટણી ન થાય અને સ્પર્ધા જ ન થાય આવો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી કરશે એની અમને દહેશત હતી. અને એટલા માટે Gujarat ના તમામ ફોર્મમાં નાની એવી પણ ક્યાંય ટેકનિકલ ભૂલ ના રહે એની અમે સંપૂર્ણ કાળજી રાખી હતી. આમ છતાં ચૌદ જગ્યાએ ન ઉઠાવી શકાય એવા વાંધા ઉઠાવ્યા, ક્યાંય માન્ય ન રહ્યું. સુરતમાં અમારો એક પાટીદાર યુવાનની તરફેણમાં માહોલ હતો અને કોંગ્રેસ જીતી જશે એવી પરિસ્થિતિ લાગી તો ત્યાં આગળ પોલીસના જાપ્તા નીચે જે ટેકેદારોએ સહી કરી હતી એ ટેકેદારો પાસેથી એવી એફિડેવિટ કરાવરાવી કે અમે આમાં સમર્થન આપતી સહી નથી કરી. હવે કેમેરાની આંખ નીચે જ્યારે ફોર્મ રજૂ કરવા જાય છે ત્યારે પણ એ લોકો જ છે અને એકાદો માણસ આમ તેમ કરે સમજી શકાય. ચાર ચાર વ્યક્તિ એટલે કે ત્રણ મુખ્ય વ્યક્તિના ફોર્મના અને એક ડમીનો, ચારેય વ્યક્તિ પોલીસના જાપ્તા નીચેને આવી આવીને આ કરે છે. આ સ્પષ્ટ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીને કલંકિત કરી છે. સ્પર્ધાથી ડરીને ગેરકાયદેસર રીતે, બિનલોકશાહી રીતે કોંગ્રેસ સ્પર્ધામાં ન રહે એવું જે કામ કર્યું છે, જરૂર અમારી લીગલ ટીમ આને જોઈને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી તો લડશે, પરંતુ આ જે પરિસ્થિતિ પેદા થઈ છે એને Gujarat ની જનતા પણ જુએ છે અને હું માનું છું કે Gujarat ની જનતા ભારતીય જનતા પાર્ટીને આ કારણે વધારે જોરથી નકારશે, એમની વિરુદ્ધ મતદાન કરશે.
જૂનાગઢ લોકસભાના ઉમેદવારોના ફોર્મની ચકાસણી પૂર્ણ થઈ હતી. કુલ છવ્વીસ ફોર્મ ભરાયા હતા, જેમાંથી બાવીસ ફોર્મ માન્ય રાખવામાં આવ્યા છે. ભાજપ અને કોંગ્રેસના બે ડમી